નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ 4/2/2026 અને ગુરુવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક 42,000 પ્લસ ઠેલીની છે. તો ચાલો આપણે હવે હરાજીમાં જઈએ. જો અહીંયા હરાજી શરૂ છે લાઈવ, તમને લાઈવ ભાવ બતાડું. મિત્રો, આ કાંજીની ડુંગળી છે, 193 રૂપિયા છે. જો મહુવા માર્કેટિંગ યાર્ડ આ 12:30 પછી, 12:30 1 પછીના ભાવ છે. જો મિત્રો, કાંજીની ડુંગળી 193 રૂપિયા છે. મિત્રો, આ ડુંગળીના 178 રૂપિયા છે. માયકાની ડુંગળીથી ગાવરીયો, જુઓ માલ જુઓ.
એ બોન એ રીગલા
12:30 પછીના ભાવ છે મિત્રો.
ઉપર માલ છે ભાઈ.
મિત્રો, આ ઘાવરીયો ડુંગળીના 225 રૂપિયા છે. 12:30 1 પછીના ભાવ છે. જો માલ જુઓ તમે.
તરી લખવાનું છે.
કાંજીની ડુંગળી છે મિત્રો.
સુપર છે. 58, 58, 58 રૂપિયા 58 ગાજી. હાલો આગળ 158 ગાજી.
મિત્રો, આ કાંજીની ડુંગળી હતી, 158 રૂપિયા છે મહુવા માર્કેટિંગ. માલ જુઓ તમે.
58 હતી ને?
195 રૂપિયા છે આ ઘાવરિયા ડુંગળીના. તો માલ જુઓ મિત્રો, આ કાંજીની ડુંગળી હતી, 169 રૂપિયા છે. જુઓ તમે માલ.
સારું છે વેલા ભાઈ, બાવસે ને લેવું તો હાલો. હા, સારું છે વેલા ભાઈ, બાવસે ને લેવું છું.
એલા ભાઈ, એક મિનિટ પણ.
180 રૂપિયા છે આ કાવરિયા ડુંગળીના. જુઓ માલ જુઓ.
હાલો હવે 109.
કાંજીની ડુંગળી છે મિત્રો, સુપર માલ છે.
126 રૂપિયા, 1 2 3 વાર. 28, 29, 32, 34, 35, 36, 37, 38, 39, 42, 39, 40, 41, 42, 44, 43, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા, 152, ત્રણ વાર કિસાન. હાલો આગળ લે.
મિત્રો, આ કાંજીની ડુંગળી હતી, 152 રૂપિયા જ્યાં. માલ જુઓ તમે, કાંજીની ડુંગળી જુઓ, માલ જુઓ.
એ ગોવિંદા, સુપર છે દેશી. એક મિનિટ ઉભા રહો, સુપર માલ છે હો.
183 રૂપિયા છે મિત્રો આ કાંજીની ડુંગળીના. જુઓ માલ જુઓ, સુપર સાઈઝ. 190 રૂપિયા છે આ ઘાવરિયા ડુંગળીના.
42, 42.
190 રૂપિયા.
12 22,
હા, એક જ ધારો આ બધું.
31, 32,
હવે બધું એક જ ધારો આવશે.
35, 35 રૂપિયા, ત્રણ વાર એમ.
235 રૂપિયા છે મિત્રો આ ઘાવરિયા ડુંગળીના.
58, 58, 59, 65, 65, 66, 68, 71, 72, 74 રૂપિયા, 74.
174 રૂપિયા છે આ કાંજીની ડુંગળીના મિત્રો. માલ જુઓ. મિત્રો, આ કાંજીની ડુંગળીના 158 રૂપિયા છે. 207 રૂપિયા છે આ ઘાવરિયા ડુંગળી.
11, 12, 12 રૂપિયા, 213, 13, 14, 14, 214, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218.
218 રૂપિયા છે મિત્રો આ કાવરિયા ડુંગળીના. જોવો માલ.
તમે લીધું? હા, તમે લીધું.
92 રૂપિયા, 192, 92.
47 ગણાય.
202, 2 રૂપિયા, 200, 12 રૂપિયા છે. 15, 16, 17, 18, 19, 20, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા.
232.
મિત્રો, આ ડુંગળીના 232 રૂપિયા છે. આ કાવરિયા ડુંગળી હતી, જોવો.
70 રૂપિયા, 60, 60 રૂપિયા, 65, 68, 70, 75, 80, 82, 82 રૂપિયા, 82, 85, 90, ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું 98 રૂપિયા 197 98 99 200 2 4 2 રૂપિયા ત્રણ વાર રાજ.
20 ટેલી.
202 રૂપિયા છે મિત્રો આ ઘાવરિયા ડુંગળીનો ભાવ.
ભાઈ, 102 ઠેલી મૂકો ભાઈ.
પ્રીમિયમ માલ છે હો મિત્રો, જોજો.
221 રૂપિયા. 200 મેકો ભાઈ, 200 થી હેઠે કોઈ છે?
હા, મૂકો મારા 200.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, એક 201 1 રૂપિયા, 11, 211, 11 રૂપિયા, 12, 13, 14, 14, 15, 16, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 231, 1 રૂપિયા, 231, 32, 35, 36, 236, 36 રૂપિયા,
એવું છે બધાને 250. 11, 15, 21, 25, 30, 35,
હાલ એટલે એમ છે, ડોલર છે યાર.
236, 36, 37, 40, 240, 40 રૂપિયા, 240, 41, 241, 41 રૂપિયા, 241, 41 રૂપિયા, 242, બધું 43, 44, 45, 45 રૂપિયા, 245, 45 ને
40.
એક મિનિટ ઉભા રહેજો સાહેબ, જા જા, ભાવ છાપી નાખવાનો વહી ગયો.
46, 246, 47, બસ 48, 49, 50, 50 રૂપિયા, 250, 50 રૂપિયા, 250 એના 250, 50 રૂપિયા, 250, 250, 51, 251 એકાવન રૂપિયા, 251, 251, 52, 252, 252, 52 રૂપિયા, 252, 53, 253, 53 રૂપિયા, 253, 54, 55, ધીમે ધીમે, 55, 56,
હાલો હાલો ભાઈ હાલો. હા, ધીમે ધીમે આપો, ભાવ છાપો ભાઈ, ભાવ છાપો.
256 ને 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61 ને 261 ને મનુભાઈ ઉતાવળ રાખો હવે અહીંયા.
હા, એક વાર હે.
262, 63, 64, 63 ને
મિત્રો, આ ડુંગળીના 263 રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. પ્રીમિયમ માલ છે. જો માલ જોવો તમે, ક્વોલિટી જોવો, એક નંબર માલ છે આજની. 263 રૂપિયા છે. જુઓ, ક્વોલિટી જોવો તમે, એક નંબર છે. 263 રૂપિયા છે.